માતાજી મિત્રો, આવી ગયા છીએ ધંધા ઉપર મિત્રો. જો પ્રેમ આયા, પ્રેમ નો પ્રેમ પ્રેમ ને નાસ્તો કરવા આયા મિત્ર. આપણા સવારના પહેલા ગ્રાહક પ્રેમભાઈ.
પ્રેમભાઈ.
કેવા હાસી જો મોકલું જેવું મલકાય. રાકેશભાઈ નો છોકરો મિત્રો. તો જય માતાજી કે મિત્રો ને.
જય માતાજી મિત્રો.
હા
સંભાર ગરમ છે, ગ્રાહક આવી ગયા છે મિત્રો. એમને ગરમ કરવા માટે કીધું.
એ મેં કીધું, એ મેં કીધું, બીજું કોઈ કયો.
હા, લેવડા હતા એમને આપી દઈએ, ડીશો બનાવી દઈએ.
તો મિત્રો સેટઅપ બધો કરી દીધો મિત્રો. ચા બની ગઈ, ચા પીએ પછી સરેરાશ વિડીયો બનાવીએ આજનો મિત્રો. સંભાર વેડો.
એનું એનું દોનો એનો લાગે. જો માતાજી ટીમલા. ઓકે, ચા કાઢો.
હા ઓકે, ચા કાઢો લો પ્રેમભાઈ. કોઈ જોવો ને તો કહેજો હો, સંભાર સંભાર જોવો. ચા મારી ના કાઢશો, મારે નહીં પીવી યાર.
તમે ચા પીવાની કેમેરા?
હા કેમેરામેન ને તમે પીવો. ઓકે મિત્રો, તો બન્યા રહેજો.
કેમેરા. આજના નવા બ્લોગમાં મિત્રો.
આજે મિત્રો કુણાલભાઈ ગોસ્વામી હી એમનું આમંત્રણ હા મિત્રો આપણા આવ્યું હો. એમના ઘરે ભુવાજી હો કુણાલભાઈ, અમારે ભેગું ભણતા મિત્ર. એરા ભુવાજી થઈ ગયા, એરા ધૂણાવતા થઈ ગયા ને અમે ધૂણતા થઈ ગયા.
ચલો મિત્રો, ચા પી લેજો.
એરા ધૂણાવતા થઈ ગયા કુણાલભાઈ ને અમે ધૂણતા થઈ ગયા મિત્રો. તો આજ આમંત્રણ એમનું, તો આજ જવાનું કીધું એમને. આજ પાંચ તારીખનું હતું, કંકુતરી આપણને આપી ઘરે, આમંત્રણ પત્રિકા આપી આપણને ઘરે. તો આજ હોજે મિત્રો જો ટાઈમ મળે તો હોજે ઓટો મારતા આવીશું કુણાલભાઈ નીકળ મિત્રો, જતા આવીશું. ઓકે મિત્રો, તમને પણ થોડો નજારો બતાવીશું મિત્રો. મિત્રો બતાવું. એ લીલા કાકા વયા કે યાર?
વીડિયો બનાવો.
જો લીલા કાકા યાર તો જતા રહે યાર.
મિત્રો, કેવું? જય માતાજી.
અરે મસ્ત વડા.
હા માગીલાલના જય માતાજી મિત્રો ને.
જય માતાજી. મસ્ત એને ઢોસા બનાવો અને વડા બનાવો. વડા, વડા નહીં, વડા.
વડા નહીં, વડા વડા
વડા, વડા, વડા પાવ.
વડા પાવ નહીં, વડા સંભાર.
ઇડલી વડા.
મિક્સ બનાવવું હોય ઇડલી, ઇડલી વાળું મિક્સ.
હા,
એક એક ઇડલી નાખો, એક એક વડો નાખો.
હા કેવું કહેતા હતા? શું
સુરો મારી સુરો ગઈ.
હા હા,
હા,
કેવું કયો તમે? હપી રીત કયો? બે વડો ઇડલી વડો મિક્સ ક?
હા, એક એક ઇડલી અને એક એક વડો મિક્સ કર.
હા ગોવાજી હોભળ્યું ને?
એક એક ઇડલી, એક એક વડું.
હા જવા દો તા હેડો. તો ઢોસો બનાવી દઈએ મિત્રો.
હા હા હા, ના કહેવું પડે કાકા.
ઢોસા કેટલા ગોવાજી પૂછજો.
બે ઢોસા મસાલા.
બે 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 ઢોસા મસાલા. હા, ઓકે ઓકે
ઓકે,
ઓકે. બે વડા બે.
બે મસાલા ઢોસા. ઓકે મિત્રો, બનાવી દઈએ માગીલાલનો ઓર્ડર. કાલે કોમેન્ટ હતી એક મિત્રની કે ઢોસો વાળો પેલો રામેશ્વર જેવું, અને મારી ઈચ્છા એવી જ છે કે એ ઢોસો એવી રીતના જ બનાવાય મિત્રો. ઢોસો ને એનો રાખવાનો, સાઈઝ ને એની આટલી જ, અને જાડો ઢોસો જાડો રાખવાનો, નેનો રાખવાનો, આમ સિંગલ વાળવાનો, સિંગલ ફૂલ. પેલો વાળીએ ને એવો નહીં વાળવાનો મિત્રો. અરે વસ્ત વ્યવસ્થિત કઈ લાગે ને સારું લાગે. સારી કોમેન્ટ હતી હો મિત્રની.
ચલો, તમારે જમવાનું આવી ગયો. હવે લે થોડું માગીલાલ ના આલે ઇડલી ઢોસા.
હા હા સર્વિસ લ્યો, સર્વિસ લ્યો.
ઓકે.
અને બટન બટન વાગો, માગીલાલ બીવાઈ જશે.
ના ના, માગીલાલ નહીં પીવાનું. માગીલાલ આવી જાઓ તમારી હેલ્પમાં. અરે બોલા
જો કડક બતાવો મિત્રો, એક નંબર. બસ એ આ રામેશ્વર જેવું આવી રીત,
ધ્યાન રાખજો બા.
આવી રીતે જ ફોલ્ડ કરવાનું મિત્રો. ઓકે, અને આવી રીતના.
ભલા વાંધો નહીં, નહીં થાય.
ચલો માગીલાલ કે ઢોસે કોવાજી હોય કે જલ્દી આવ જાઓ.
તમે ઢોસા લેકે આવો ફટાફટ.
આવ હોય કે
हाँ, भरती है भरती है मागीलाल का संभाल डालती है।
સંભાર બભાર ભરો
डोसा आती है गर्मा गर्म।
બઢિયા વાલે,
मागीलाल का डोसा बन गया भाई गरम गरम। चलो संभार भी गरम से। हाँ ओके, चमची जाइए, रवा दे रवा।
જવા દો.
चलो ओके रो। चलो मागीलाल का डोसा ले गए मित्रों, जो मत लेने का, लेने का नहीं, लेने का नहीं। हाँ,
કો લેણે કા નહીં?
टेंशन लिया का टेंशन लेने का देने का नहीं।
हाँ
सेठ बैठा बाजू में, तो डोसा और उठाओ,
हाँ, बिल का टेंशन मत ल्यो,
इनका टेंशन मत लो।
दिल का खाली दोरा ना पड़ जावे।
हमने खबर नहीं।
दिल का दोरा ना पड़ जावे खाली लीला काका को बिल देख के।
दिल देख के लीला का को ज्यादा जिएगा हमेरा डोसा खाएगा तो दो साल
लंबा आयुष्य वही क्या?
लंबा सही भाई
ये ये भव में से दूसरे भव में आ जाएंगे।
आ जाएंगे। तो दूसरा सर्विस भी चालू हो गई लीला का भी।
लीले काके लीले काके
પક્કા ભાઈ, આ કારીગર દેખાય કે નહીં? બડો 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 કારીગરનું આ ગાજ મોટું થઈ ગયું, આયરાન પવનનો હલી હલી બટન.
આ પેલા ઘેરી કે હમું કરીને હેડતા હોય તો બોનું તો તૈયાર હોય મિત્રો, બોનું તો રેડી રાખી.
ઓકે, આ ગાજ મોટું થઈ ગયું મિત્રો. બોલો
વળો તો વળો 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 મિત્રો, એક નંબર વળો.
એટલે કાજુ ચટણી આવજે નીલા કાકા, કાજુ ચટણી આવ.
કાજુ ની કાજુ પીસી નાખ્યો,
પીસી નાખે ખોટું કર્યું લીલા કાકા, હાથમાં નહીં આવતો.
કાલીઓના માટે અલગથી બનાવી દઈએ. હેડો,
અલગ લાવવાનું કાલ.
રોડ કોમ ચાલુ મિત્રો. જો હા આવ્યો, બની આલું, ચાલુ કરજો. તો એક ગ્રાહક આયા, જો રોડનું કોમ ચાલુ મિત્રો. પેલું કોમ તો નહીં આવી ગયું, બે વારમાં બનવાનો હેરે મિત્રો. લે ઢોસાનો ગ્રાહક આવ્યો, આપણે ઢોસો હાલ દઈએ.
ઢોસા બની આલો. લ્યો
હા બની આલું, પાર્સલ કરો, કરી દઈએ.
શું કરે નાડીની ચટણી જુઓ.
પેક કરો, એરીએ ચટણી પેક કરો, ઢોસો બનાવી દઈએ મિત્રો. સંભાર પાર્સલ કર્યો હોવા જોઈએ તો લાવો હેડો તા
હા, થઈ ગયો કમ્પ્લીટ. પકા
જપલું.
બધું નીચે પડે. શું કે કોકા થઈ જાય, તને ખબર નહીં કેળોની કમરની તકલીફ છે, દોઢ નહીં વાળી શકતા,
કમરની તકલીફ અને પગાર વધારવાની વાતો થાય.
ખબર નહીં હોય. ચાર ચાર પાંચ ડોલર તો કરવા જ પડશે.
કેટલા ડોલર
પાંચ ડોલર
કલાક ના ક
કલાક નહીં, સેકન્ડ નહીં આવવા પડે.
સેકન્ડ ના બંધોણી ક આ ખુલી ના જાય.
કમ્પ્લીટ થઈ જાય.
હા
ના ભૂલ, આમ ભી રાખવાની.
ઉત્તપમ મિત્રો, ઉત્તપમ.
તમે જે વ્યક્તિ સુધી પહોંચવા
એક ઇન્સ્ટાગ્રામવાળા અમે મોબાઈલમાં રીલ જોતા હતા, તે આપણે પહાડિયા ચોકડીની એક ભાઈએ રીલો બનાવી છે, એટલે ઇન્સ્ટાગ્રામમાં. તો આપણે એ ભાઈને ફોન કરીએ મિત્રો, અંદરની નંબર કાઢ્યો એમનો, અને આપણી અમારી એડ કરવી એમ કહીએ હો, રીલ બનાવીએ અને તમારા આઈડીમાં અપલોડ કરવાની, કેટલા રૂપિયા લે કહીએ હો, પૂછીએ આપણે મિત્રો. ઈવન કહેવું નહીં કે અમે અમારે ઇન્સ્ટા એ ચેનલ ચલાવીએ એવું નહીં કહેવું, મજાક નહીં હો, ખરેખર આપણે પેલું એ કરવાનું, મજાક નહીં, ખરેખર બોલાવીએ. શું કહે, પહેલાં વાત કરીએ પૈસા જેટલા કહીએ, ફોલોવર જેટલા ખબર આઠસો જ છે, બહુ નહીં, સાતસો આઠસો એમના. અને એટલે એડો કરી, આ તો નજરમાં આવ્યું એટલે કીધું લાવો કરીએ. જો ફોન તો કર્યો ઉપાડતા નહીં, ફોન કર્યો પણ ઉપાડતા નહીં.
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ
એ એ જ નંબર એક જ હતો, હા બીજો તો હતો, પણ લગાય લગાય કરીએ હો મિત્રો, તો સુધી નહીં ઉપાડતા. વાળું હુઈ રહ્યા તો નહીં, બહુ મોટું કામ કરતા લાગે મિત્રો, ઉપાડતા નહીં. બરોબર, આપણે હમણાં ઉપાડે ને તો તમને બતાવું, હભળાવું હું કહીએ રે, બરોબર.
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ કરી.
અને પછી રીલ બનાવરાઈએ મિત્રો. આવ્યો હો મિત્રો ફોન. હલો,
હેલો.
હા કોણ બોલ્યા?
ફોન આવ્યો તો તમારો.
હા એ પેલા ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવો એ ભાઈ.
હા હા.
હા, શું નામ તમારું?
શાહિદ નામ છે, પણ ઇન્સ્ટાની આઈડી તો શેખજી નાઇન્ટી ટુ છે.
હા, કયા ગામના તમે?
અમે આલમપુરના.
આલમપુર રહેવાનું?
હા, અહીંયા જ રહીએ, બોર ઉપર.
ચો ચોકણ
બોર ઉપર, બોર ઉપર.
એટલે કઈ બાજુ, કયા ગામ? આમ
તમે ક્યાં તો બોલો?
હું બાલિયાસનથી બોલું.
બલિયાસણ.
હમ કાસરિયા ચોકડી.
હમ. હા હા.
હા, આપણે રીલ બનાવી છે ને, શું લેવા રીલનું?
રીલના સર છસો રૂપિયા છે હાલ તો, પછી ઈદ પછી વધી જશે. ઓફર નીકાળેલી છે.
કેવું?
છસો રૂપિયા એક રીલના.
છસો?
હમ.
વ્યાજબી નહીં લેતા? કેટલા વ્યૂ ઉપર હ કે ઉચ્ચક જ લ્યો તમે?
એ તો ઉચેલે, બાકી વ્યૂ જેટલા આવે આપણી કિસ્મત.
વ્યૂ આવે એટલા કોઈ નક્કી તમારું પેલું બોધેલું નહીં કોઈ?
હમ હમ બોધેલું તો નહીં, પાંચ હજાર બી આવે, ત્રીસ પચીસ હજાર બી આવે, પચાસ હજાર બી આવે.
હા હા, ઓકે ઓકે. પણ સબસ્ક્રાઈબર તમારે થોડા ઓછા નહીં યાર?
હમ ઓછા છે પણ વ્યૂઝ તમે જોઈ શકો ને યાર, ત્રીસ થી પોત્રીસ હજાર તો મને જોવે છે લોકો પોંચ થી લઈને.
એવું?
હા, જોઈ લો તમે આઈડી ચેક કરી લો પછી વાત કરો.
હા હા, તો હું તમને ફોન કરું હેડો, તો આપણે કરી આલજો ને પછી એક એડ.
હમ હા, તો કરી દઈએ.
હા, હું ફોન કરું હેડો હું તમને. હો,
એ હા.
એ મિત્રનું આઈડી હક જતું રહ્યું હવે. હું લખેલું હતું? હા, ઇન્સ્ટાગ્રામ આઈડીનું શું નામ?
હા, બોલો. શેખજી નાઇન્ટી ટુ, આ વોટ્સઅપ પર મોકલું.
હા હા, મોકલો, હું વોટ્સઅપ કરો.
હા.
ઓકે મિત્રો, આવે એટલે હું તમને બતાવું એમનું ઇન્સ્ટાગ્રામ આઈડી. આ રેત આપણે નાખી દીધી મિત્રો. જો આ રેત નાખવા હસોને આવ્યા હતા અને ફેલાઈએ દીધી. બે દિવસ પહેલાં આવ્યા હતા. એમનો થોડો વિડીયો ઉતાર્યો તો મેં બતાવું તમને. એકો લઈને આવ્યા હતા, એકો હજુ વળીને આવ્યા નહીં નાખવા. હું એમનો વિડીયો થોડો બતાવું, જુઓ તમે. તો મિત્રો આવી ગયા અમારે નેહરુ ટ્રેક્ટર લઈને કારીગરો. આ આ એક ફેરાના ચારસો રૂપિયા કે યાર.
અમે ડ્રાઈવર છીએ ભાઈ, બરોબર?
હા બરોબર બરોબર,
અમે લાઈક કરજો કે સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, બરોબર?
હા બરોબર, Done done.
Okay done.
હા તો હું કહું, ભરવું તું આખું ટોલું તો ભરવું તું.
અલ્યા જૂના પર રેતે હવા નહીં.
હવા નથી લે એટલે
અલે આ તો એકો. હ, અલે એકો કે લે અસલાન કો કે એ શેઠ આ અરે શેઠ શેઠ આવું તો ના હોય લે.
એ તો એવું જ હોય. ભારું ઓછું એટલે માટી ઓછી.
આમ મોટા મોટા ટ્રેક્ટર ના મિત્રો ભાવ લીધા હોય તો આવા જગ્યા કરીએ આપણા ટોલું હોય તો જશે, તમે જોઈ લો.
રિએસમાં જવા દઈએ જવું પડશે ને.
આ આ જગ્યાએ આ આટલા વચ્ચે જ એટલે આ કઢી લઈ લઈએ તો ચાલશે ને? તો ચાલશે હેડો. અશોકભાઈએ કીધું હા હેડો, તારે ઉભા તો હેડો.
આ એકાનું. હા અરવિંદભાઈ.
આ આ એકો નહીં મહેમાન, આ એકો નહીં, આ એકાનું નહીં. તો આ કઢી આખી કરી દઈએ મિત્રો. અને આ પોણી બહુ આ તણાઈ ના જાય ટ્રેક્ટર લે તમારે.
હવે આખા.
ટ્રેક્ટર ચલાવીએ મિત્રો, આમ ચલાવીએ અશોકભાઈ કેવું કરો. આ બાજુ ઓમ નહીં પછી રેસ મારો.
હેરી ગયા કુ ચાલુ બોલ ટ્રોલીના બોલ્ટ હેરી ગયા કુ. હા કા જવા દઉં.
ના બોલે.
આ બાજુ જો આ ધોબલો અને આ બાજુ આ ટેબલ કમ્પ્લીટ. આ બાજુ
અરે ના,
પાછળ ધોબલા ના આડે. ઓકે મિત્રો, હવે ખાલી કરી દઈએ. અને એ હસા એ હસા આ રેત યાર વધારે ભલ્લા હોય યાર, આટલી આટલી તો યાર આ તો લારીન
અરે ભાઈ, કાલથી કાલથી દસ ટોકર વધારે આવશે, પંદર આવશે એટલે
દસ ટોકર જ પણ એક વધારે ભરો કે ઉપરનો માળ હોય બિલ્ડિંગમાં આવીને પતરું કરાવીને ઊંચું કરાય ટોલું.
આ લગાવવાનું ભૂલી ગયા છે.
હા હા,
કાલ સવારે આવી જશે. આવો પત્રો લગાવેલો ઘેર પડે છે આપડે. એટલે હવે એટલે એ પત્ર વાળો એટલે કાલ સવારે આવી જશે.
એ તો દૂર દૂર ભરવાનો ને. એ હા, હીરો લગાવી દો. હા ઓકે, કાલ સવારે આવી જજે.
ઓકે,
આ અડધી ટોલી ગણું આજ હું, બરોબર?
હા, કાલ આટલા સુધી આવી જશે.
અને તમારે રાયડો કાઢવાનો છે અરવિંદભાઈ?
હા,
રાયડો કાઢવાનો તો કાઢી નાખ્યો ને ફેરા મારે.
પેલા આ માટી નાખીને પૂરણ કરવાનું રાયડો તો પછી.
તો ફેરો મારે ને તાને ખબર પડી કે આપણે કે ટાયર ના બોલ્ટ ઢીલા.
પણ ટ્રેક્ટર તમે લાવ્યો તો વર રાખવી પડે અશોકભાઈ, તમારા આ ટાયર નેહરી જાય.
આ તો અનુભવ કરવા પેલો ફેરો માર્યો એ અનુભવ કરવા
અનુભવ ઘેરથી નેહરો તો મિત્રો ટાયર તો જોવા પડે કે નહીં સાધનનો. ટાયર જોજે, આ મિત્રો જોજે બોલ્ટ એક હયા, આ બે બોલ્ટ નેહરી ગયા, એક નેહરી ગયો, એક નેહરું નેહરું હ.
પણ એ તો ખેતરનું કામ નહીં, તો ખાલી ચાર
તમે હાઈવે ઉપર કોકના માન નાખ્યો. નાસ્તા સેન્ટર બંધ હોય એટલે અશોકભાઈ કીધું નાખજો માટી મિત્રો, એટલે હું આપણે ગ્રાહક કોઈ હોય તો ઉડે નહીં એટલા માટે. અને આ ટોલું રહ્યું ને ઓમ નમેલું હે ઓમ મિત્રો, ઓમ આગળ નમણી માજી રહ્યું, નમણી કૂતરાની કાળા. આ દારિયા નમણી માજી રહ્યા અને ટોલું નમણી અને આ શેઠાઈ નમણી માજી રહ્યા. કહું હું મનખા સુધારો પણ મોનતા જ નહીં મિત્રો. બીજો ફેરો આપવાનો આજ એક જ ફેરો. અને નહીં ધોઈને આપવાનું શું કીધું કાળુભાઈ?
નહીં જોઈને આવીએ તો એ શેપટ વાળા તો થવાના જ છે ને.
ધૂળવાળા લઈ થવાના.
અમે
શેપટવાળા થોય નો વાંધો નહીં, પણ મારે હું આ ધંધો હોય યાર, હોય કે નાયા ધોયા તમે
ધંધો તમારો ધંધો, પણ તમારે સવારે સાફ કરવું પડે.
એ મારે કરવાનું, પણ તમે તમારા જાતના સાફ કરીને આપવાની વાત કરું હું.
તે અમે તો સાફ કરીને જ આવીશું.
નહીં ધોઈને આવો એમ,
હા, બોર ચાલુ જ હોય સવારે આડા આઠે.
એટલે નહીં ધોઈને આવો બરોબર, ફેરન ફેરન નહીં ના આવો. શું કેવું મિત્રો?
ફેરા ફેરા નાવા જઈએ પણ ભરી ગયું ત્યારે
એક ફેરન ફેરન નહીં આપવાનું હોય બરોબર મિત્રો. આ નાસ્તા સેન્ટર કહેવાય યાર, આ ફૂડ આઈટમ કહેવાય. અને મુહૂર્ત તો કરાવી દીધું ને મેં ટ્રેક્ટરનું.
મુહૂર્ત થઈ ગયું.
ઓકે અશોકભાઈ મુહૂર્ત કરાવી દીધું ટ્રેક્ટરના ફેરાનું બરોબર, આપણા હાથે થયું પેલું. મિત્રો તો પેડા ખવડાવી દેજો. અને આવો બીજો અગિયાર લાવી દે તો મારા પપ્પા બોધાઈ દે. જો તમે હવે નાલ થઈ જાઓ, જેસીબી બીસીબી લાવી દો, બરોબર?
મિની જેસીબી લાવવું.
હા હા, અને આ બધું કોમ પતી જાય ને પછી કાઢીઓ ત્રણ જણા આર્ય વોચીને જજો. જો આર્ય આઈડી મિત્રો, એ ભાઈનું આર્ય આઈડી જુઓ, સો બોતેર સબસ્ક્રાઈબ ફોલોવર્સ છે જુઓ, અને બાવન પોસ્ટ કરી ભાઈએ. આ વ્યૂ આવે વીસ કે આયા હ, અઢાર કે, ત્રીસ કે, પચીસ ત્રીસ ત્રીસ કે વ્યૂ આવે, પણ સબસ્ક્રાઈબર સાતસો જ છે. આ ભાઈ ભાસરિયા ચોકડી, ભાસરિયા ચોકડી આપણે જય અંબે કોમ્પ્લેક્સમાં એક બે ફૂડવાળા હ, એમની એડો કરી મિત્રએ. હું જોતો તો તે મિત્રની એડ આવી એટલે મેં ફોન કર્યો, એ ભાઈનો નંબર લગાવી કહું ભાવ પૂછીએ કેટલા લે એડ કરવાના. સાતસો રૂપિયા, છસો રૂપિયા કીધા. આવો મેહુલભાઈ, છસો રૂપિયા કીધા. અને અમુક ફોલોવર આટલા ઓછા નહીં યાર કે પણ વ્યૂ આવે એમ કહી. આપણે પૂછ્યું અને એડ કરાવીએ દેશું, કોઈ એવું નહીં મિત્રો. ચમ કરાવીશું એની કારણ તમને કહું કે આપણા આપણા પાસે હ આપણા દસ, આપણા ઇન્સ્ટાગ્રામમાં દસ કે ફોલોવર, પણ એમના પાસે ચમ કરાવવાનું કહું, આપણું તો કરીએ જ છીએ આપણે, પણ એમના પાસે કરાવીએ એમ આપણે શું જાહેરાત, ઈયોના સબસ્ક્રાઈબરો અલગ એરિયાના હોય એટલે આપણી જાહેરાત થાય, પૈસા થાય એનો વાંધો નહીં. ઓકે મિત્રો, એટલે એરિયે થોડું વિચાર્યું એટલે બોલાવીએ એક દાડો હો મિત્ર, પછી બતાવીશું, બોલાયા પછી બતાવીશું કે અમારે દસ કે હ, પછી બતાવીએ એમને, પછી ચર્ચા કરીએ એરિયે હો મિત્રો. મેહુલભાઈ આવ્યા જો, મેહુલભાઈ મજા વળો વળો ખાસી મેહુલભાઈ. તો મિત્ર, દર્શક મિત્રો, બે વાગ્યા હ, કોઈ ગ્રાહક નહીં આજ, ધંધા મંદી છે મિત્રો. જો ગોવાજીને બે બેસી રહીએ.
એ
અને બીજું કે દર્શક મિત્રોને જણાવવાનું કે કાલ ખાવાનું ખવાઈ ગયું વધારે મિત્રો, તો પેટમાં થોડું દુખ,
પેટમાં થોડો દુખાવો પડ્યો છે.
પેટમાં થોડો દુખાવો થાય મિત્રો. તો ગોળી તો ગળી હ, પણ જોઈએ ઓબેલિયાસન દવા લાવવી પડે તો લાવીશું મિત્રો. થોડું દુખાય. જો સમાચાર પૂછવા કોણ આવ્યું ખાલી બતાવો મિત્રોને, ઝૂમ કરો.
ઝૂમ કરો કે.
જો દુખાય પૂછ્યું કે નહીં? થોડું થોડું આટલું આટલું દુખાય, આટલું આટલું.
અમુક આમ કઈ આમ ઊભા હતા ને એક આમ કઈ તે મુકો દુખતું લાગે ને મને ગાય ગાય હાલ પેકિંગ પેકિંગ આવી જાય.
ના ના
દુખાતું હોય ને તો હાલ હાલ એટલે એમ હેડજો.
ના ના, ગોળી ગળી પછી આરામમાં મિત્રો, પણ થોડું ખાવાનું વધારે ખવાઈ જાય એટલે દુખાય. પછી તો દવા લાવી છું, ડૉક્ટરે થોડું થોડું ખાવાનું કીધું મિત્રો. જોઈએ કેવું થાય પછી દવા લાવીએ ને. આ દુકાન એવું લાગે દુખાવો થોડો થાય તો કાલ રજા રાખીશું, બરાબર?
ડૉક્ટર
એક બે દાડા રજા રાખીશું ધંધા, તો કે થાકી જવાય મિત્રો, ઉજાગરા ને ઉજાગરા બધું ભેગું થાય ને એટલે વધારે તકલીફ પડી જાય. તો જોઈએ જે થાય એ તમને જણાવતો રહે મિત્રો. ઓકે ગોવાજી, તો હજુ
ઓકે.
ગોવાજી તો એટલું માગ જ છે, રજા રહે તો સારું ઘેર.
કેટલું
એક દાડો રજા રહે તો આરામ મળે ને ગોવાજીને ભૈલું બેના.
મારા મારા તો દાડા પર દાડો પર શું કરાય?
ગોવાજી રજા તો અડધો કલાક બેહીએ મિત્રો, પછી ધંધો જણાવીએ તમને. આજનો વ્લોગ થોડો માપનો જ રહેશે હો મિત્રો, કારણ કે થોડું દુખાતું હતું એટલે ઓછો બનાવ્યો વ્લોગ હો.
પહેલું ના સારું સફર.
ઓકે મિત્રો, કોઈ કહેવું હોય તો કહી દો.
મિત્રો, કોઈ કહેવું ને અરવિંદ યાર, પેટમાં દુખાયો કર્યું છે અમારા. આ ખાવાનું ડોક્ટર સાહેબે માપનું કીધું છે, પણ જપતા નહીં, જપતા નહીં મિત્રો.
અને ધડો રહેતો નહીં મિત્રો, ધડો
વડા ખાઈ જાય, વડા બનાવ્યો, જાતે ને જાતે વડા બનાવ્યો.
તરેલું બહુ તરેલું ખાવા ના પાડે તો ખાઈ જાય મિત્રો.
હોવે.
એ તો ખવાઈ જાય નહીં મિત્રો. ઓકે, તો ધંધો ગણાઈએ પછી.
લઈને
તો મિત્રો થોડો દુખાવો થાય હ, પેટમાં થોડું દુખાય મિત્રો, તો ઓબેલિયાસન જઈ અને અમારા ઘરનો હંગાત લઈ જવું અને અંજીસર લઈને આવું. ગોવાજી બેસીને ભૈલું બેસી બરોબર, અંજીસર લેતા આવું, થોડો આરામ રહે તો સારું મિત્રો. ઓકે, જઈને આવું. પહેલાં પૂંભળું ચાલુ કરું મિત્રો. દવાખાને જઈને આવ્યો મિત્રો, સાહેબ હાજર નતા, ફાઇલ બતાવવા ગયો તો બાલાજી જીતુભાઈની જુઓ આવડી મોટી ફાઇલ આ જોજો મિત્રો. અંજીસર લીધું મિત્રો, આરામ થાય તો ઠીક, નકર કાલ પછી જીતુભાઈની જઈશું બરોબર ને ગોવાજી? જેવું લાગે છે એવું થાય વાળું જોઈએ મિત્રો. કોઈ ગ્રાહક નહીં, ઓબેલિયાણ જ્યાં તે બધી લારીઓ બધા બેહી રહ્યા બચારા ધંધાવાળા, પૂછવાનું મને
બધા નામ લેતા હતા વગર ભારત લેતા હતા આ બાજુ બધા મિત્રો.
કોઈ ગ્રાહક હતા લી, બધા ધંધાવાળા મિત્રો બધા બેહી રહ્યા હુંડા બચારા. ખાલી શેરડીને રસનું હતું ને એ જ ગ્રાહક હતો અમુક. જેમ કે આ તાપ હવે ગરમી યાદ પડવા માંડી, જોયું તમે? ગરમી પડે એટલે થોડો ધંધો મંદો થાય મિત્રો. ઓછું હવે ઉનાળામાં ખાવાનું ઓછું કરે બધા, અને ઠંડા પીણા ઉપર વધારે, જ્યુસ ઉપર નહીં. તો ધંધો વધારી દઈએ મિત્રો. હવે અઢી વાગી ગયા, અડધો કલાક બેસીએ, બે
બેસી કામ કરતું
પેક કરીએ તો સુધી ત્રણ વાગી જશે મિત્રો. ઘરે જઈને આજે આરામ કરવો પડશે. ધંધો જણાવી દો મિત્રો. હેડો
પેમેન્ટ લાવો, પેમેન્ટ લાવો ના.
લ્યો, ગણીને કહી દો.
ડોક્ટર સુધી ના કહી દે
ડૉક્ટર હુંદીના એક અંજીસર લીધું, સો રૂપિયા આલે મિત્રો.
અને સો રૂપિયા પેલા નો.
શાકભાજી લેવાના એટલે બસો બસો ને વીસ આરે ગણો. ફોન પેની અંદર થોડા જ છે મિત્રો, બહુ નહીં.
એ મિત્રો, ઉડી ના જા, ઓછા ઓછા ઉડી ના જાય.
એટલે આ જોજો નકર દવાખાનો ભરવાનો હે ને. હા એ જશે મિત્રો.
વધારે નહીં મળે કે પાંચસો પાંચસો છસો.
હોવે કેટલા રે? પાંચસો ને એક છસો, છસો છસો ને બસો પેલા
તો મિત્રો, આજનો ધંધો છે સાતસો ને ત્રીસ રૂપિયા કેશ પેમેન્ટ.
સાતસો ને ત્રીસ રૂપિયા કેશ મિત્રો. પેટીએમની અંદર થોડા પણ જે પણ હોય એ સ્ક્રીનશોટ લઈ અને તમને બતાવી દઉં. મળીશું ફરીથી નવા એક બ્લોકમાં. તો સુધી ગોજી અડકો દડકો જય દડકો.
જય દારૂકો.
તકલીફ થઈ હોય પણ વિડીયો તો કમ્પ્લીટ જ બનાવવો પડે મિત્રો, તાણે તમને મજા આવે. એટલે થોડી વધારે તકલીફ થાય, દવાખાને જઈએ તો રજા એકાદી પાડશું. ઓકે મિત્રો, અત્યારે જણાવીને રાખ્યું હતું. આ તો નક્કી ના કે દુખાવો થાય એટલે તકલીફ થોડી વધારે દુખાય મિત્રો, એટલે દવાખાને જવું પડે. દવાખાનામાં વિડીયો ઉતારાય ને એને હું તો એ ના જપું. હે સાહેબ હોય એટલે ના ઉતારાય, ઉતારાય એવું હોય તો ઉતારી જ દે મિત્રો, હો ચિંતા ના કરતા.
સાચી વાત છે.
ઓકે મિત્રો, બધું વંડપ કરીએ અને જઈએ ઘર બાજુ. ઘરનો હોય જ આવ્યો હતો આજ તો હંગાત હંગાત મને એવું હાચવો હે ને, દારૂ બંધ કર્યો તારનો મિત્રો, જો ખાલી.